કોડિયાના કોડ મટાડજો. હરે રે તમે સાજાઈ કરો સજીવ. જય ઠાકર, જય ઠાકર.
અરે ગોવાળ, તમારું નામ શું છે?
અરે પ્રભુ, નાનો હતો ને ત્યારે હરિયો હરિયો કઈ બોલાવતા, આજ મોટો થયો ને ત્યારે હરજી ભાઠી કઈ બોલાવે છે.
અરે હરજી પાઠી, તો મારે તમારા બકરાનું દૂધ પીવું છે.
અરે પ્રભુ, શું વાત કરો છો? હાથ હાથ વરાવી ગયા પાઠડિયા બકરા સારતા સારતા, મેં ક્યાંય દૂધનું ટીપું જોયું નહીં અને તમારે આમાં દૂધ પીવું છે, માટે ખોટી હઠ મેલી દો. આ પાઠડિયા બકરા કહેવાય, પાઠડિયા બકરામાં દૂધ ના મળે.
વીરા હરજી પાઠીડા વીરા જૂઠો મત બોલમાં, જૂઠો મત બોલમાં, સામેની બકરી દૂધે હો દૂધે હો. હરજી પાઠીડા વીરા જૂઠો મત બોલમાં.
હરજી કટોરો લઈને દૂધ દોવા હાલ્યો, હરજી કટોરો લઈને દૂધ દોવા હાલ્યો, પાઠડિયા બકરા દોવે રે, પાઠડિયા બકરા દોવે રે. હરજી કટોરો લઈને દૂધ દોઈ આયો, હરજી કટોરો લઈને દૂધ દોઈ આયો, પાઠડિયા બકરા દોયા રે, પાઠડિયા બકરા દોયા રે. લ્યો પ્રભુ, આ દૂધ પી લ્યો.
અરે હરજી, મેં પીધું, હવે થોડું તમે પીવો.
અરે ના પ્રભુ, આજ તો મારા પાઠડિયા બકરા દૂજ્યા છે, હજે એક વાર નો પીવો ને તો પાઠડિયા બકરાના સમશે.
અરે હરજી, હવે થોડું તમે પણ પીવો.
અરે નહીં નહીં પ્રભુ, હજે એક વાર નો પીવો ને તો હરજી ભાઠીના સોગન છે.
અરે હરજી, હવે તમે પણ પીવો.
અરે હા, હાથ હાથ વરાવી ગયા પાઠડિયા બકરા સારતા સારતા, મેં દૂધનું ટીપું જોયું નહીં. આજ તો આ દૂધ જોવા મળે છે અને પીવા પણ મળે છે, તો લાય હું પણ પી લઉં.
અરે હરજી, તમે મને તમારા પાંકડિયા બકરાનું દૂધ તો પાયો, હવે મારે પાણી પીવું છે.
અરે શું વાત કરો છો પ્રભુ, આ રેતીના રણ કહેવાય, રેતીના રણમાં પાણી ના મળે. એક તલાવડી હતી તે પણ સુખી છે મહારાજ, રેતીના રણમાં પાણી ના મળે, માટે ખોટી હઠ મેલી દો.
હરજી પાઠીડા વીરા, હરજી પાઠીડા વીરા, જૂઠો મત બોલમાં, જૂઠો મત બોલમાં, સામેની તલાવડીમાં નીરયો ભરાય, નીરયો ભરાય. હરજી પાઠીડા વીરા જૂઠો મત બોલમાં.
હરજી કટોરો લઈને પાણી ભરવા હાલ્યો, હરજી કટોરો લઈને પાણી ભરવા હાલ્યો, ઠંડા મીઠા પાણીડા ભર્યા રે, ઠંડા મીઠા પાણીડા ભર્યા રે.
હરજી કટોરો લઈને પાણી ભરી આયો, હરજી કટોરો લઈને પાણી ભરી આયો, ઠંડા મીઠા પાણીડા ભરિયા રે, ઠંડા મીઠા પાણીડા ભરિયા રે. લ્યો મહારાજા પાણી પી લ્યો.
અરે હરજી ભાંઠી લ્યો, તમે પણ પીવો. અરે ચાલો તારે, જય સીતારામ.
અરે પ્રભુ, એમ જય સીતારામ નહીં કરી ન જવાય. આ તમારા પાઠડિયા બકરા દૂધ્યા છે. આ તમે સો કોણ ને આમ ક્યાંથી આવવાનો છે, કઈ બાજુ જઈ રહ્યા છો?
અરે હરજી, સાધુના કોઈ રૂપ ન હોય.
અરે નહીં નહીં, આજ મારા પાઠડિયા બકરાના દૂધ પીધા છે, શા માટે જૂઠું બોલો છો?
અરે હરજી, માતા મિનળદે પિતા અજમલ રાય છે, મારેથી બડા મારે વિરમદેવ ભાઈ છે. દ્વારકાથી આવું છું ને પોખરણગઢ સુધી અવતાર ધારણ કરવા જઈ રહ્યો છું ને રામદેવ મારું નામ છે.
અરે પ્રભુ, આજ જો તમે પોકરણગઢ અવતાર ધારણ કરવા જઈ રહ્યા હોય, આજ સુધી આયા હોય તો હાલો મારી ઝૂંપડીએ પ્રભુ, હાલો મારી ઝૂંપડીએ.
અરે નહીં હરજી, અત્યારે નહીં, પછી ક્યારે.
અરે પ્રભુ, પછી તો શું ખબર ક્યારે આવો. આજ આવો તો આજ ને આજ પ્રભુ મારી ઝૂંપડી પાવન કરો.
અરે નહીં હરજી, આવી હઠ મેલી દો અને પછી ફરી ક્યારે કરી.
પ્રભુ આવો તો આજ ને યાદ હો રામ મારી ઝૂંપડીએ. આવો પ્રભુ, મારી ઝૂંપડી પાવન કરો, મારા નાથ મારી ઝૂંપડી. આવો તો યાદ ને યાદ પીર મારી ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી મેળીઓ ને બંગલા, હે પીર મારી ઝૂંપડીએ નથી મેળીઓ ને બંગલા, હે પીર રામ નામ ઝૂંપડા હો હો રામ મારી ઝૂંપડીએ. આવો તો યાદ ને યાદ પીર મારી ઝૂંપડીએ. આવો પ્રભુ, મારી ઝૂંપડી પાવન કરો નાથ, મારી ઝૂંપડી પાવન કરો. આવો પ્રભુ, આ મારી ઝૂંપડી છે મારા નાથ. આય થોડી વાર બેસો, હું થોડીક વારમાં મારા પોતાના હાથથી રાતી જારના રોટલા બનાવી તમને ખવડાવું, થોડી વાર બેસો.
અરે હરજી, આ તમારી ઝૂંપડી તું આવી ગયો, આ તમારી ઝૂંપડી કેમ મને સૂની દેખાય?
અરે ના પ્રભુ, આ ઝૂંપડી તો તમને કહેવાની સુની.
અરે નહીં હરજી, આ ઝૂંપડી મને કેમ સૂની દેખાય?
અરે હા પ્રભુ, તો સાંભળો મારી વાત. આ ઝૂંપડી તમારા સેવકની અને વાલા જમવા નથી જવાર, પણ વાલા નથી બેઠો કે બેટડી, હરે રે વાલા નથી ઘર ઘેરે નાર. પ્રભુ, હું જ બાળ કુંવારો છું પ્રભુ, હું પરણો નથી, મારા નાથ, હું પરણો નથી.
અરે હરજી, આવા હળાહળ કળયુગની અંદર કુંવારા ન રહેવાય, માટે રામદેવ પરણાવે છે, તમે પરણી લ્યો.
અરે ના પ્રભુ, મારે એવા ખોટા સંસારમાં નથી પડવું પ્રભુ, મારે નથી પરણવું.
અરે હરજી, આવી અઠ મેલી દો અને પરણી લ્યો.
ના.